તળાજા શહેરમાં વોર્ડ નંબર 4 ખાતેથી ભારતીય જનતા પાર્ટી દ્વારા વિશાળ સંખ્યામાં બાઇક રેલી યોજવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં નગરપાલિકાની ચૂંટણી 2025ને લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા જોરશોરથી પ્રચાર ચાલી રહ્યો છે અને ભાજપ કાર્યકરોને સારું એવું સમર્થન પણ મળી રહ્યું હોવાનું જણાવ્યું હતું. ત્યારે આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા મોટી સંખ્યામાં બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તળાજા શહેરમાં વોર્ડ નંબર 4 ખાતેથી રેલી કાઢવામાં આવી હતી. આ બાઇક રેલીમાં કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા તેમજ તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ તેમજ તળાજા શહેર ભાજપના પ્રમુખ ઇન્દ્રજીત સિંહવાડા તેમજ ભાજપના તાલુકા પ્રમુખ તેમજ જિલ્લા વિવિધ ભાજપના આગેવાનો તેમજ તળાજા શહેર અને તાલુકાના નાના મોટા દરેક કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જે બાઇક રેલી તળાજા શહેરના જુદા જુદા મુખ્ય વિસ્તારમાં ફરી હતી અને કાર્યાલય ખાતે પૂર્ણ કરવામાં આવી હતી.